નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સરકાર દ્વારા વાપી મહાનગરપાલિકામાં અગિયાર ગામોના સમાવેશ કરવાનો નિર્ણય લેવાયો હતો, જેના વિરોધમાં આજે વલસાડ જિલ્લાના પારડી ચાર રસ્તા ઉપર કોંગ્રેસ દ્વારા ધરણા યોજવામાં આવ્યા હતા, જેમાં કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરોએ ધરણા યોજ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રસંગે મોટી વિરોધ રેલી પણ આયોજિત કરવામાં આવી હતી, જેને પોલીસે અટકાવી દીધી હતી. પોલીસ દ્વારા આચારસંહિતાને કારણે આ રેલીને અટકાવી હોવાનું જણાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને ગુજરાત કોંગ્રેસ દ્વારા વાપી મહાનગરપાલિકાઓમાં અગિયાર ગામોના સમાવેશને લઈને ભારે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ આયોજિત આ રેલીમાં અગિયાર ગામના લોકો પણ જોડાયા હતા. એટલું જ નહીં, પરંતુ મહિલાઓએ પણ મોટી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરીને સરકારી નિર્ણયનો વિરોધ કર્યો હતો.
હા, ને અહીંયા મીટિંગ કરે તો અહીંયા બધી બધી આ અહીંયા જે પણ પ્રચારની મીટિંગ કરતા હોય તે માંગી જ નહીં. તમારી શરમમાં આ લોકો જઈને માંગી, મેં તો અમે તો મંજૂરી જ નહીં માંગી.
આવેદનપત્ર અહીં ના
તમે ના મને અહીંયા બી નાની કહી શકો તમે.
પારડી નગરપાલિકા.
હા, પારડી નગરપાલિકા વિસ્તારની બહાર જતા રહીએ અમે ને ત્યાં રોડ પર બેસી જઈએ.
નગરપાલિકા.
ના, નગરપાલિકા વિસ્તાર કાં બહાર પતી જાય?
અહીંયા પતી જશે.
બસ તો અમે પતી જાય, જતા રહીએ.
વિસ્તાર છે એમાં ઇલેક્શન છે.
ના, અમે પતી જાય ત્યાં જ અમે બેસી જઈએ બહાર. વાપી મહાનગરપાલિકામાં જે જબરજસ્તી સમાવેશ કરવામાં આવેલા ગામોના વિરોધ દ્વારા છેલ્લી બાવીસ તારીખ એટલે બાવીસ એકે અમે વાપીમાં ચંદોડમાં જાહેર સભા યોજી હતી અને એમાં નક્કી કર્યું હતું કે છઠ્ઠી તારીખે અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવાના છે, પરંતુ આજે અમને અહીં પારડી ખાતે અટકાવી દીધા છે અને પ્રાંત અધિકારીની કચેરી સુધી જવા દેવામાં આવ્યા નથી. એટલે અમે પોલીસ કર્મચારીને કીધું છે, જ્યાં સુધી તમે આનો નિવાડો ન લાવો ત્યાં સુધી અમે અહીં બેસવાના છે. પ્રાંત અધિકારીની કચેરીનો કોઈ પણ આવીને અધિકારી અમારી પાસે આવેદનપત્ર લઈ જશે તો અમે આવેદનપત્ર આપીને છૂટા પડશું અને આવનારા દિવસમાં આ આંદોલનને વધુ ઉગ્ર બનાવીને વાપી નગરપાલિકાનો ઘેરાવો પણ અમે અમારા આગેવાન અને જે તે ગામના આગેવાનો દ્વારા અમે કરીશું.
શું વાંધો શું છે?
વાંધો એમનો એ જ છે કે જે પણ ગામોને સમાવેશ કરવામાં આવ્યા એમની પાસે પૂર્વ મંજૂરી લીધી નથી. એમને પેસા એક્ટ ઓગણીસો છન્નું બે હજાર સત્તર મુજબ એમની પાસે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધી નથી અને કરવેરા વધુ વધવાના તેમજ વાપીના નોટિફાઈડ એરિયાને સાથે લીધો નથી, વાપીની નજીકના ગામોને સાથે લીધા નથી, પરંતુ વાપીથી બાર કિલોમીટર દૂરના ગામોને જબરજસ્તી સમાવેશ કર્યો છે. એનો વિરોધ છે અને એના વિરોધ માટે અમે આ બીજું આંદોલન કરી રહ્યા છે.
ગામ લોકોને નગરપાલિકાના વેરા ભરી શકવાની શક્તિ નથી અને એટલા બધા વેરા છે કે જ્યાં પાણી નથી તો બી પાણી વેરો, ડ્રેનેજ નથી ત્યાં ડ્રેનેજ વેરો, એટલે માણસો બધા આ વેરા ક્યાંથી ભરશે? અને ફેસિલિટીમાં ઝીરો. ત્યાર પછી તાલુકાએ અમારી પાસે માંગ્યું કે ભાઈ તમારે જોડાવું નહીં જોડાવું, બધી ગ્રામ પંચાયતે ના લખી, છતાં પણ અમારી પીઠ પાછળ ખંજર ગોઈપું સરકારે, ખંજર, અને એવી ખંજર ગોઈપું કે જે અમારાથી સહન નહીં થાય અને આ વેરા પણ અમારાથી બિલકુલ સહન નહીં થાય.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.